એક મિનિટનો કુકિંગ મંત્ર. શ્રીખંડ જ્યારે પણ ઘરે બનાવીએ ત્યારે બહાર જેટલું ઘટ્ટ અને થીક નથી બનતું હોતું, તો એના માટે શું કરવાનું? તો સૌથી પહેલાં તો શ્રીખંડ બનાવવા માટે અહીં આપણે દૂધને મેળવવું પડે અને દહીં જમાવવું પડે છે. તો જ્યારે પણ આપણે દૂધને મેળવતા હોઈએ ત્યારે દૂધની અંદર બે table spoon milk powder add કરી લેવાનો છે. એટલે કે ફાઇવ હંડ્રેડ એમએલ જો આપણે દૂધ લેતા હોઈએ તો એની અંદર બેથી ત્રણ table spoon milk powder add કરી અને પછી દહીંનું મેળવણ એડ કરી અને દહીં જમાવવા માટે રાખવાનું છે. અને આ દહીં જામી જાય ને પછી એને ફ્રીઝમાં લગભગ ઓવરનાઇટ રહેવા દેવાનું છે અને પછી એને કપડા ઉપર મૂકી અને એનું પાણી બધું નિતારી લેવાનું છે, એટલે કે દહીંનો મસ્કો તૈયાર કરવાનો છે. આ મસ્કાની અંદર ખાંડ એડ કરી અને એને સરસ રીતે સૂપ ગાળવાની જે ગળણી હોય ને એનાથી ગાળી લેવાનું છે. આમ કરવાથી ખાંડ એકદમ સરસ રીતે ઓગળી પણ જશે અને જે નીચે મસ્કો તૈયાર થશે ને કે દહીંનું શ્રીખંડનું જે મિશ્રણ તૈયાર થશે ને એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. અને પછી તમે એને ફ્રીજમાં સ્ટોર કરી અને ઉપયોગમાં લઈ શકો છો અને જે પણ ફ્લેવર એની અંદર એડ કરવી હોય એ કરી શકાય છે.